સુરતના રાંદેર પોલીસે ઉતરાયણ પર્વને લઈ બાઇક ચાલકોની સેફટી માટે સેફટી ગાર્ડ નાખી ઉતરાયણ પર્વ પર સાવચેતી રાખવા અપીલ કરી છે. ઉતરાયણ પર્વને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે સુરતમાં પોલીસે બાઇક ચાલકોની સેફટીને ધ્યાનમાં રાખી બાઇક પર સેફટી ગાર્ડ લગાવી તેમની સુરક્ષા સુનિશ્ચિત કરી છે. સુરતની રાંદેર પોલીસે જિંદગી જીવદયા અભિયાન ટ્રસ્ટ અને રાંદેર પોલીસની ટીમે અડાજણ ઋષભ ચાર રસ્તા વિસ્તારમાં રાહદારીઓ પસાર થઈ રહ્યા હતા, તેમને બાઇક પર સેફટી ગાર્ડ લગાવી અને ઉત્તરાયણ પર્વ દરમિયાન કઈ રીતે સાવચેતી રાખી શકાય તે અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. અંદાજિત ત્રણસો જેટલી બાઇક પર સેફટી ગાર્ડ લગાવવામાં આવ્યા હતા.
આગામી ઉત્તરાયણના તહેવાર નિમિત્તે હાલથી જ પતંગ રસિયાઓની સિઝન શરૂ થઈ ગઈ છે અને જે દોરી હોય છે તે દોરી રોડ પર જતા વાહન ચાલકોના અચાનક ગળામાં આવવાથી ગંભીર ઈજાના બનાવો બનતા હોય છે. તો તે સલામતીને ધ્યાનમાં લઈને અમારા સુરત શહેર પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબની સૂચના અને માર્ગદર્શન હેઠળ અમારા zone five deputy police commissioner Shri Lakhdhirsinh Zala સાહેબના નેતૃત્વ હેઠળ સાહેબશ્રીની ઉપસ્થિતિમાં આજરોજ ઋષભ ચાર રસ્તા ખાતે જિંદગી જીવદયા અભિયાન સંસ્થાના સહભાગીપણે રાંદેર પોલીસ દ્વારા ટુ વ્હીલર વાહન ચાલકોની સલામતી જળવાઈ રહે અને તેઓ ગંભીર ઈજાથી બચી શકે તેવા શુભ આશયથી સેફ્ટી ગાર્ડ લગાવવાની એક ઇવેન્ટ અહીંયા શરૂ કરવામાં આવી છે અને હાલમાં લગાવવામાં આવી રહ્યા છે. ખૂબ સારો પ્રતિસાદ મળી રહ્યો છે. લોકો હોંશે હોંશે અહીંયા સેફ્ટી ગાર્ડ લગાવાઈ રહ્યા છે, જેનાથી આ જે હેતુ છે કે ભાઈ લોકોની જાનમાલની રક્ષા થાય અને તેમને ઈજાઓથી બચાવી શકાય તે સિદ્ધ થશે એવી અમને પૂરી આશા છે. અને અમારી લોકોને અપીલ પણ છે કે તેઓ જે ટુ વ્હીલર વાહન ચાલકો છે તે અવશ્ય સેફ્ટી ગાર્ડ લગાવે. ધન્યવાદ.
કેમેરામેન મુન્ના મલબારી સાથે Dharti Patel, S twenty four news, Surat.